આજથી હું તને માં નહીં કહું સાહેબ. શું કહી ગયો? આજથી હું તને માં નહીં કહું. એટલું કહી અને ભરત નીકળી ગયા. પણ કૈકૈ ત્યારની ખૂણામાં બેહી ગઈ સાહેબ. સુરવીર બાઈ રામને જવાબ આપી શકે, દશરથને જવાબ આપી શકે. ભરતે એટલું કીધું, હું તને આજથી માં નહીં કહું. ધ્રુજવા મંડીને ખૂણામાં બેઠી બેહી ગઈ સાહેબ. અને ટૂંકમાં 14 વર્ષનો વનવાસ પૂરો થયો અને રાઘવ વનમાંથી પાછા આવ્યા. પાછા આવ્યા ને તારે પેલા કૈકૈને મેલે ગયા છે. કૈકૈને મેલે જઈને ભગવાન રામ એમ કહે છે કે માં કૈકૈ, આ જે જોઈ મારી પાસેથી માગી લે. અને કૈકૈ શું કીધું? ગુરુ, મારા માગવાથી આ હોના તો હરગી છે અને હજી તું મને માગવાનું કહે છો? બ્રહ્માંડ ફાટી જાય રાઘવ, હું માગવાનું પ્રયાણ કરીશ તો ધરતી ના દિગ્પાલોના હાથમાંથી છેડા છૂટી જાય. નહીં, બ્રહ્માંડ ભલે ફાટી જાય રામ કે, પણ મારી માં કૈકૈ, મારી પાસે કંઈક તું માગી લે, કંઈક માગી લે, કંઈક માગી લે. સાંભળજો સાહેબ, કૈકૈ શું માગ્યું છે? હે રામ, મને દેવા માગશો? કે હા માં, તું જે માગ દેવા આવું, દેવા તૈયાર છું, મારા પ્રાણ દઈ દઉં તું કહેતો. ના, પ્રાણ નથી જોતા, પણ ભરતને કે આવી મને માં કીએ બસ. આ શબ્દ સાહેબ ચારણોને પ્રિય છે. મા, મા, મા. ભરતને કે મને આવી માં કહે. અને રામે જઈને કીધું, ભરત, કૈકૈ માને માં કયો. અને ભરતે એમ કીધું માં, તા તો બત્રી કોઠે ટાઢેક થઈ ગઈ સાહેબ. એ માં છે.